જેસડા સરકારી માધ્યમિક શાળા પ્રાથમિક સુવિધાઓથી વંચિત. ધાંગધ્રા તાલુકાના જેસડા ગામે આવેલ સરકારી માધ્યમિક શાળા પ્રાથમિક સુવિધાઓથી વંચિત હોય તેવું લાગી રહ્યું છે. આ માધ્યમિક શાળામાં 9-10 ધોરણના આશરે 40થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ઘણા સમયથી સ્કૂલના પ્રવેશ દ્વારે ઉકરડા તેમજ ગંદકીના ઢગલાઓ જોવા મળી રહ્યા છે. તેમ છતાં આજ દિન સુધી સ્કૂલ પ્રશાસન દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. ચોમાસા દરમિયાન સ્કૂલના પટાંગણમાં વરસાદી પાણીનો ભરાવો થાય છે, પરંતુ પાણીનો કોઈ યોગ્ય નિકાલ ન હોવાથી વિદ્યાર્થીઓ ગંદા પાણીમાં અવરજવર કરવા મજબૂર બન્યા છે. આ માધ્યમિક શાળામાં સીસીટીવી નથી. વિદ્યાર્થીઓ માટે પીવાના પાણીની સુવિધાની કોઈ ખાસ વ્યવસ્થા કરવામાં આવેલ નથી. સ્કૂલમાં સ્વચ્છતાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. સ્કૂલના પ્રવેશ દ્વારે ગંદકીના યોગ્ય નિકાલ માટે સ્કૂલ પ્રશાસનને પૂછતા તેઓએ ઉડાઉ જવાબ આપતા જણાવ્યું હતું કે કમ્પાઉન્ડ બહાર સ્કૂલની કોઈપણ પ્રકારની જવાબદારી આવતી નથી. સ્કૂલની આજુબાજુમાં તેમજ સ્કૂલના કમ્પાઉન્ડમાં સાંજના સમયે અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે તેવું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. સ્કૂલના પ્રશાસન દ્વારા સ્કૂલના પટાંગણમાં સીસીટીવી લગાવવામાં આવે તો સ્કૂલની અંદર થતી અસામાજિક પ્રવૃત્તિઓ બંધ થઈ જાય. સ્કૂલે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દેશનું ઉજ્જવળ ભવિષ્ય છે. સ્કૂલની આજુબાજુમાં ગંદકીના લીધે વિદ્યાર્થીઓનું જન આરોગ્ય જોખમાય તેવી સંભાવનાઓ નકારી શકાય નહીં. આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સરકારી માધ્યમિક શાળાની મુલાકાત લઈ સ્કૂલ પ્રશાસનને પોતાની ફરજનું ભાન કરાવે તેમજ પાયાની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી સમયની માંગ. Bureau report, Dinesh Shrimali, Dhabkar news.